દોસ્તો, બે હજાર બેનો એ સમય હતો જ્યારે ગુજરાતમાં હિન્દુત્વના નામે વોટ થયા અને ભાજપની જીત થઈ. આવી પરિસ્થિતિમાં એક યુવા ચહેરો અમરેલીમાં જીતી જાય છે અને એ પણ કોની સામે? અમરેલીના દિગ્ગજ રૂપાલાજી સામે. બે હજાર બેથી જીત્યા, બે હજાર સાતમાં હાર્યા અને ત્યારબાદ તો બે હજાર બાર ને સત્તર સતત જીતતા આવ્યા છે. કોલેજ કાળમાંથી રાજ રાજનીતિના પાઠ શીખ્યા, ખેડૂત નેતા, યુવા નેતા. વાત કરી રહ્યા છે પરેશ ધાનાણીની. બિલકુલ વાત સાચી છે. આ ચહેરો આજે અમરેલીનો ચહેરો બની ગયો છે, સૌરાષ્ટ્રનો ચહેરો બન્યો છે, ગુજરાતના વિપક્ષી નેતાનો ચહેરો છે. પરંતુ વિધાનસભામાં અવાજ ઉઠાવવાની વાત હોય, વિરોધ કરવાની વાત હોય તો આ ચહેરો સૌથી પહેલાં રહેતો. અને આપ જુઓ કે કોઈ મુશ્કેલી ન નડે એનું પણ પરેશ ધાનાણી ખૂબ જ ધ્યાન રાખે છે અને એટલા જ માટે ગુજરાતમાં પાટીદાર ચહેરો ખૂબ જ મોટો બની ગયો. અને એટલા જ માટે જો ગુજરાતમાં કોંગ્રેસની સત્તા આવી હોત તો પરેશ ધાનાણી મુખ્યમંત્રી હોત, એમાં કોઈ બેમત નથી. અને પરેશ ધાનાણી એકદમ સરળ વ્યક્તિત્વના, આપ જો કે એમને મળો તો આપને લાગે ને કે આ કોઈ મોટો નેતા મળી રહ્યો છે, એકદમ જમીન ઉપરના ગ્રાસ નેતા એટલે પરેશભાઈ ધાનાણી. અને એટલા જ માટે અમરેલીમાં તમામ ધારાસભ્યોએ ટિકિટ માગી હતી, એ દુધાત હોય, એ કાકડિયાજી હોય કે પછી વીરજી ઠુમ્મર હોય, આ તમામની વચ્ચે કોઈ પણ પ્રકારનો અણબનાવ ન રહે અને એટલા જ માટે પરેશ ધાનાણીને કોંગ્રેસે મેદાનમાં ઉતાર્યા છે. અને અહીંયાથી હવે પરેશ ધાનાણીને દિલ્હી લઈ જવાનો તખતો સામે આવેલો છે. આપને એ પણ યાદ આપી દઉં કે વિધાનસભાનું જે પરિણામ આવ્યું, વિધાનસભાના પરિણામમાં પણ અમરેલીમાં કોંગ્રેસે શાનદાર પ્રદર્શન કર્યું હતું અને આ શાનદાર પ્રદર્શનના કારણે જ સૌરાષ્ટ્રમાં અમરેલી, જુનાગઢ, સુરેન્દ્રનગર અહીંયા કોંગ્રેસે જે શાનદાર પ્રદર્શન કર્યું હતું એના કેપ્ટનશીપમાં મૂળ પરેશ ધાનાણી હતા અને એટલા જ માટે ફરીથી કોંગ્રેસે પરેશ ધાનાણી પર પસંદગી ઉતારી છે. પરેશ ધાનાણી અમરેલીના રસ્તા ઉપર મળી જાય, વિરોધ કરતા મળી જાય, કોઈના પાનના ગલ્લે મળી જાય, કોઈને આરામથી પરેશ ધાનાણી મળી જાય એવા નેતા છે. અને એટલા જ માટે આ ચહેરો ગુજરાતમાં આગામી સમયમાં મોટો ચહેરો બને તો નવાઈ નહીં. અમરેલીથી પરેશ ધાનાણી વર્સેસ નારાયણ કાછડિયા. હાલાકી બાવકુ ધાડ, દિલીપ સંઘાણી, રૂપાલાજી આ તમામને માત આપીને તો આવેલા છે, પરંતુ આ એક નવો ટાસ્ક છે, આ લોકસભા છે અને લોકસભામાં પરેશ ધાનાણી વિધાનસભાનું પુનરાવર્તન કરશે, આ એક મોટો સવાલ. પરંતુ મને એવું લાગે છે કે આ એક સેફ કોંગ્રેસની એક સેફ સીટ થઈ ગઈ છે કે જ્યાં કોંગ્રેસ બીટ મારીને કહેતું હશે કે હા, આ બેઠક તો અમારી છે. તો પરેશ ધાનાણી આવા નેતા છે. જોઈએ છે કે હવે દિલ્હીની રાજનીતિ તેમના માટે કેવી રહે છે. દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી શકો છો અને શેર પણ કરી શકો છો. બિલકુલ ફ્રી છે સબસ્ક્રાઈબ, જેથી આ પ્રકારના વિડીયોઝ હું આપને માટે લેતો આવું. જય હિન્દ, જય ભારત.